આગળ તો કૃષ્ણ ભગવાન મહિના પંદર.
હા, નહીં તો પછી લાભ પાંચમ તો છે જ, ઈ જ આવે ને.
લાભ પાંચમ તો દિવાળી પછી આવે.
આ પછી જ શું કરવું હવે, મુહૂર્ત નથી બેસતું તો શું કરવું? ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અમારે જસુબેન કેરાઈ ઓસ્ટ્રેલિયાથી, જસુબેન કેરાઈ ઓસ્ટ્રેલિયાથી એમને ચણિયા ચોરી મને કે ક્યાંય બંધ કરી દે ને હવે થોડીક વાર બંધ કરી ને અવાજ આવવા માંડ્યો. જસુબેન કેરાઈ ઓસ્ટ્રેલિયાથી મને કે ચણિયા ચોરી ઘણા દિવસથી મોકલી હતી, ખોલવાનો સમય નહોતો મળ્યો, આજે મળી ગયો. એ કે ક્યાંય એવી દીકરીઓના લગ્ન થતા હોય ને તો આપી દેજો એમ.
ગાડી લેવી છે.
ગાડી એક બાજુ લેવી જોઈએ ને. નેહા જાતો ગાડી લઈ લેતો જો કેતન મામાની આવ્યા.
મારું બાઇક લેવું પડશે, મારું બાઇક લેવું પડશે.
એ તો લઈ લેશે છોકરીઓ, આવડે ને લેતા, એ તો લઈ લેશે મહારાજ. તો જસુબેન કેરાઈ ઓસ્ટ્રેલિયાથી જો ચણિયા ચોરી મોકલી, મને કે એવી કે ગરીબ દીકરીઓનું લગ્ન થતા હોય, મેરેજ થતા હોય તો તમે આપી દેજો. ત્રણ ને ત્રણ છ ને સાત હે ને, મને તે પાંચનું કદાચ કહેતા પણ સાત આવી છે. આ રહી એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, સાત છે. તો જ્યાં જરૂર હશે ત્યાં પહોંચાડીશું. જો હજી એમનેમ હજી બધી સીવડાવવાના બ્લાઉઝ ને બધું છે.
એ તો સુવડાવ નાખશે, રોકાડે તે કરાવી નાખશે.
હા
યાર થાય છે.
એમ કરવું હે બેન, હું તમને બે ત્રણ તારીખ લખી દઉં, શુભ દિવસ હોય
એ હા તો મને તારીખ લખી દો, બે ત્રણ તારીખ લખી દો. મહારાજ નહીં જો બે સાઈડ મુહૂર્ત જોવા.
બે ત્રણ તારીખ
હરિદ્વાર અમારે મુહૂર્ત લેવું છે પણ નથી આવતું હવે. અત્યારે હજી પંદર દિવસ થશે આશ્રમ બનવાને, વાર લાગશે, એટલે પંદર દિવસ પછીનું પણ નથી મેળ પડતો, કેમ કે ભાદરવો મહિના આવે, નવરાત્રીમાં તો હોય નહીં, બધાને કરાય નહીં.
હવે છે મારી પાસે બધું છે.
તમને કાગળ ને પેન દે ને. હા છે ને, કાંઈ નહીં, તમને જે જે મુહૂર્ત હા લખો, નહીં તો પછી લાભ પાંચમ તો છે જ.
બે ત્રણ તારીખ લખો, હું તમને તમે સિલેક્ટ કરજો તમારી રીતે. આ પાંચમમાં હું વેકેશન
એ કે મારા ભાદરવામાં બધા એમ કીધું પિતૃ મહિનો, એટલે તમે કીધું ને.
મને જ નથી ગમતું ભાદરવા.
હા એટલે તમે જ ના પાડી ને કે ભાદરવામાં ન થાય, પિતૃનો કાર્ય થાય, બીજું ન કરાય. મેં નહીંતર મેં ભાદરવામાં ગણેશ ચતુર્થી એમ, તો પછી ના પાડી. ચા લેવડાય જાતો ઓલા જા તો દીપાલી તમે બેસો ને અહીંયા ઓફિસમાં મૂક દે કેતન થેલા બધા, થેલા બધા બેગ ઉતારવી એમ. હા તો એમ કર, મામાને પૂછ. હવે લંડન જવાની તૈયારી, બે મહિના રોકાણા, બેગ ભરીને આવી ગયા ગામડેથી, રક્ષાબંધન કરીને નીકળશે.
જસુબેન કેરાઈ ઓસ્ટ્રેલિયાથી, એમના તરફથી જો આ ચણિયાચોરી જ્યાં મને એવું લાગશે કે આ પરિવારની દીકરીઓને જરૂર છે ત્યાં પહોંચાડીશ. હવે દિવાળી જ મેળ આવે, સાચી વાત છે મેહુલભાઈ. આ બધી ચણિયાચોરી જેના મેરેજ પરિસ્થિતિ નબળી હશે, કોઈને મમ્મી ન હોય, પપ્પા અથવા ગરીબ પરિવારની દીકરીઓનું લગ્ન થતા હશે, ત્યાં આ ચણિયાચોરી પહોંચાડવામાં આવશે. આપણે આ રાખવાની ને આને એક તો આપણા સેવાવાળાને જ દેવાની છે, એમના દીકરા દીકરીના લગ્ન છે એટલે. હા, thank you Jasuben. પહોંચાડી હતી ઘણા દિવસથી પણ હું ફ્રી નહોતી. પાણી પર દે કાના મામાને. એ કેમ શાકભાજી લઈ આવ્યા બેગમાં ખોલ, જા લઈ જા. ગામડે શાકભાજી લેતો આવ્યો. આ તો મારા ભાઈ ને ભાભી છે. કપડા ધોવાનું સાબુ અહીંયા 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 એ કપડા ધોવાનું સાબુ અહીં મગાવ્યો હતો. લાઈ મેં કીધું પાંચ છ પેટીયું નાખતો આવજે, કેતનને કીધું. મને લેવા જવાનો ટાઈમ નહોતો. મારા પપ્પા મારા મમ્મી આવે ને તોય કહું આશ્રમનું એટલું ભરતા આવજો, બધું લેતા. હા લઈ આવે જ, આશ્રમમાં તો દેવાનું જ હોય ને.
ભાઈને લઈ જાવ તો બસ
હા ઈ એને એનું લઈ જવાનું એનું. હાલો પેક કરી દો પાછી. આમ ઓલી વાસ નથી આવતી ને કઈ, પેકે પેક હતી તો ફિનાઇલની ગોળી હવે મૂકી દઈએ ને.
ના ના
ને હા આમ જો મારે કબાટ ઉપરથી ફિનાઇલની ગોળી ઓલી આપણે બોક્સમાં મૂકીએ ને થોડીક લેતી અને વચ્ચે મૂકી દે એટલે આને બગડે નહીં, વાસ ન આવે. બારા દિવાળી સુધી લાભ પાંચમ સુધીની બધી આપી દેજો, મહારાજને દક્ષિણા દેજે. જો ના એમને બ્રાહ્મણને એમને ન હોય મહારાજ હો, ના ભલે સેવાનું કામ કરી મહારાજ બ્રાહ્મણ પાસે એમને કામ ન કરાવે.
નથી જોઈતી દક્ષિણા દર વર્ષે. દર વર્ષે તમે આ સેવાનું જ કામ કરો છો.
શું સાઈનું?
સાઈનું ઓ સાઈનું.
<laughs> હા જોઈ વાંધો નહીં, જોઈ લ્યો જે ગમે. પાપડ આવ્યા. આ શું હે? આ વેફર લેવા મામા. આ શું લેવા? આ પાપડ લેતા આવ્યા. જો આ શું છે? વેફર, વેફર જ છે.
આમ ફ્રૂટી છે.
આમાં ફ્રૂટી
અને આ ફ્રૂટી
છે, ફ્રૂટી સાબુ કપડા ધોવાના.
ગીતા, ઓહો હો, રમીલા બેન, અલ્પાબેન ને ફોન કરો, લીંબુ ન લઈ આવ્યા. જો લીંબુ કેટલા આવ્યા. ઉભા રહ્યો, હું કરી દઉં. તો મીઠાઈના બોક્સ છે આ, જો આ બધા એમાં થેલીમાં. કાના, એને લીંબુનો રસ આપણે કાઢી જ નાખશું હો. એ હમણાં કાઢ નાખો, વાં બેઠા બેઠા ત્યાં લઈ જા બધા લીંબુ બાઉલમાં ભરીને, મોટું બે તગારા ભર લે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. જસુબેન કેરાઈ ઓસ્ટ્રેલિયાથી ચોરિયા. ઓમાં સિક્કો લઈ લે ને બસો નોટ લઈ લે, દઈ દે મહારાજને બસો એક. વાં સિક્કો ઈ છે ક્યાં માનવીય મૂકો વાટકામાં હતો. હા બસ, હા એક રૂપિયો દઈ દે મહારાજ. લ્યો લ્યો, ના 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 મહારાજ લઈ લ્યો. ફિનાઇલની ગોળી જો કબાટ ઉપર રહી બોક્સમાં જો. બધામાં બબે છે ને, બબે ચણિયા ચોરીમાં બબે ત્રણ ત્રણ ચાર ચાર મૂક દે એટલે ને વાસનું ઓલું કઈ થાય નહીં. એમાં નહીં, જો આમાં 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 હા એમ છે ને. ઓલા બાથરૂમમાં ન હોય તો બે ત્રણ મૂક દેજે. એ ન્યા તો હશે ઓલા બાથરૂમમાં, તો વાંધો નહીં.
તો હાલ એટલે ભણીથી લાયા છે એટલે લીંબુ હતો.
હવે ન લેતા કઈ નથી લીધા ને? લઈ લીધા? હા લઈ લીધા, વાંધો નહીં તો લેતા આવો. રસ રસ કાઢીને બોટલ ભરીને મૂક દેવું. અહીંયા લઈ તું તો તાર લંડન જવું છે કઈ રોકાવું? લંડન વાળી ક્યાં થાસ? લંડન વાળો ક્યાં થાસ? કાલે નથી જવાનું હજી, કાલે તો રોકાવાનું છે. કાલે રક્ષાબંધન નથી? રક્ષાબંધન કરીને જવાનું. મીઠી.
હું નથી રક્ષાબંધન કરી જવાની.
ચાલો જસુબેન કેરાઈ ઓસ્ટ્રેલિયાથી, thank you બેન. અને જ્યાં પરિવારને જરૂર હશે ને મને લાગશે કે આ દીકરીને આપવા જેવું છે ત્યાં હું મારી રીતના આપીશ. Thank you. ચાલો બધાને જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે અમારે કાંઈ પણ કાંઈ પણ આપવું છે, મારો કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચાલો જય સ્વામિનારાયણ.
આવડી દીકરી છે થોડા
એ તો નાની, આ મોટી છે, એ નાની છે ને. એ તો આપણી એકાદી નવરાત્રીમાં પહેરશે, બીજું શું થાય?
નવ છોકરી
એકાદી છોકરીઓ પહેરશે.
મસ્ત નવ છોકરી.
એવું લઈ આવ્યો.
એ આવે તો દઈ દેજે. ચકાભાઈ વાઈફ નથી, એ એના હાડી હે.
નથી કંઈક એવું છે એવા ને એવા લાગ્યા એટલે મેં કીધું.
હાલે આવે તો દેજે. ચકાભાઈ તમારા માટે ગિફ્ટ આવી હે, ભાઈ લઈ આવ્યો, પહોંચી જાજો. હમણાં ચકાભાઈ આવશે.
હમણાં આમ ગયા હતા તો ફોન માર્યો પણ તો
ગયા ને એ લીમડી ગયા, હમણાં ફોન કરી
આ આરસીસી ના રોડ બનવાનું ચાલુ થઈ ગયા.
છે.
હા હા.
સરસ, ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ અને thank you. તમને પણ એમ થાય કે અમારે પણ કાંઈ પણ ક્યારે વિદેશથી આવ્યા હોય કે કાંઈ પણ કોઈના માટે મોકલવું હોય તો યોગ્ય જગ્યા સુધી અમે પહોંચાડી દેશું. મારો કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. શાંતાબેન જય સ્વામિનારાયણ, કેમ છો? હા, ચાલો જય સ્વામિનારાયણ.